Hello my YouTube family, good evening, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગી ગયા છે 7 અને થોડી ઘણી રેડી થઈ ગઈ છું. જવાનું હતું એક જગ્યાએ, તો ક્યાં જઉં છું એ તમારી સાથે શેર કરીશ. અને લેટ લેટ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે કારણ કે બહુ બધું કામ હતું. તો જઈએ અને ત્યાં જઈને તમને બતાવીશ કે મારે શું કામ હતું, શેના માટે ગઈ હતી અને કેમ રેડી થઈ છું એ તમને બતાવું. તો આજનો દિવસ થોડો ઘણો, અડધો દિવસ આપણે આજે સાથે મળીને એન્જોય કરીએ. અડધો દિવસ તો મારો જતો રહ્યો છે. તો બન્યા રહેજો વ્લોગમાં, સ્કીપ ના કરતા અને જોજો. સો ગાઈસ, મસ્ત મજાનો આજ તો આખો દિવસ વરસાદ પડ્યો છે અને અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે. તો જઈએ છે. લોકેશન જો, આ વાતાવરણ જો, લોકેશનની ક્યાં વાત છે, વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે. અત્યારે બહાર ફરવાની બહુ મજા આવે. તો જોઈએ છે, આજ જવાય તો ક્યાંક જઈએ, નહીં તો પછી ઘરે. હજી વરસાદ આવે ને એવું લાગી રહ્યું છે. હે, થોડા થોડા છાંટા આવે છે. હવે જોઈએ, પલળતા પલળતા ઘેર ના આવીએ તો સારું છે, કારણ કે વાગી ગયા છે 7. ઓલા એમના મલ. સો ગાઈઝ, મેં તમને કીધું હતું કે હું કંઈક કામથી બહાર જવાની હતી, તો શેના કામ માટે હતી હું તમને બતાવીશ, તો જુઓ તમે.
તો અત્યારે ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ નિકોલ અને નિકોલની અંદર સરસ મજાનો આવો મસ્ત વરસાદ પડ્યો છે અને બટેકા ભૂંગળા ખાવા માટે ઊભા રહી ગયા. એ હેતુને ખબર નહીં ક્યાંથી નજર પડી ગઈ, તો ફાઇનલી બટેકા ભૂંગળા ખાવા માટે ઊભા રહી ગયા. ને એમાં બી ખાસ વાત તો એ છે કે અમારા ફ્રેન્ડનું છે, તો તમે જોઈ શકો છો. તો હવે ચલો ફટાફટથી ટેસ્ટ કરીએ કેવું લાગે છે એ બી તમને કહીએ.
અને તમારી સાથે શેર કરીશું.
તો ફટાફટ ટ્રાય.
અંકુશભાઈ, કેમ છો?
બસ મજા.
અને હેતાંશી બી આવી ગઈ છે આજ તો રેડી થઈ. તું શું કરવા આવી? એ અમે લિપસ્ટિક કરીને ખાવા આવવાનું.
લિપસ્ટિક એની જતી રહેવાની છે.
તો એ તું એ ચાલુ કરી દીધું છે ફટાફટ. કેવું છે? જોરદાર.
મજા આવે.
તીખું
એકવાર ખાવા આવવું પડે.
તીખું કે મોડું?
મીડિયમ છે, તીખું છે, મોડું છે, તમે તમારી રીતે કરાવી શકો.
મીડિયમ. ઓકે, કારણ કે હું તો તીખું જ ખાવા વાળો નથી.
આ રીતે
તો અંકુશભાઈ, બટેકા ભૂંગળા સિવાય બીજું કઈ ખાસ?
આપણે સમોસા ચાટ છે, પછી ખીચામાં વેરાયટી છે.
ઓકે,
આપણે ખીચું રોલ રાખીએ છીએ, પછી લીલા બટેટા રાખીએ છીએ, પછી દહીં પૂરી, સેવ પૂરી, એ રીતની આપણે બધી સ્ટોલ પર આઈટમ રાખીએ છીએ.
બસ. ઓકે, અને એડ્રેસ કઈ જગ્યાએ એક્ઝેક્ટલી?
આ આપણે લીલીવાડીની સામે કહેવાય, નિકોલમાં.
ઓકે. તો ફ્રેન્ડ, જેને પણ બી આવવાની ઈચ્છા હોય, ઈચ્છા નહીં, હું તો કહું ફાઇનલી આવો, ખરેખર મજા આવશે.
બહુ મસ્ત મજા આવશે તમને.
આપણે નિકોલની અંદર લીલીવાડી હોટલ તો લગભગ બધાએ જોઈ હશે. તો લીલીવાડી હોટલની બાજુમાં જ છે સ્ટોલ, તો ફટાફટથી વિઝિટ કરો.
કેવો લાગે તમને ટેસ્ટ?
જોરદાર છે ભાઈ. અને એમાં બી જો તીખું ખાવાવાળા હોય ને જે, એને તો મોજ પડી જાય,
એને તો બહુ એકવાર ખુશીબેન ને લઈને આવવું પડશે. ખુશીબેન ને બહુ જ મજા આવશે.
ખરેખર મજા મજા પડી જાય એમ.
ખુશીબેન એકવાર ટેસ્ટ કરશે ને તો ભાવશે એમને, હે ને?
કારણ કે હું થોડું ઓછું તીખું ખાઉં છું, બાકી તીખાવાળાને તો આ હા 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 જલસા જલસા પડી જાય.
ઓછું તીખું ખાશે એને ઓછું તીખું કરી આપશે, ટેન્શન ના લેશો.
હા, તમારા જે પ્રમાણે તીખું મીઠું કરાવવું હોય એ થઈ શકશે.
તમને
શું કરે છે તું આ વેચવાની એકડી વેચવા?
ના ના ના, ખાવા નીકળી ખાવા.
તો
આનો ટેસ્ટ કરું પછી તમને કહું.
હા ગટ્ટુ, એ ગટ્ટુ,
ટેસ્ટમાં નહીં મજા આવે તો તમને હું કહી દઈશ સાચે સાચું, ટેન્શન ના લેતા.
આ ગોટુને મજા પડી ગઈ,
આ બી બહુ મસ્ત એને ભાઈ, મને બી ભાઈ. તમે ટેસ્ટ કરી લો,
ગોટુને મજા પડી ગઈ હે ને.
ટેસ્ટ કરો તમે બી.
કરી લઈએ, ચલો હું પણ ટેસ્ટ કરી લઉં.
તો ગાઈસ, અત્યારે આવી ગયા છે ઘરે અને ઘરે બનાવી દીધા છે મમ્મીએ વડા, જોઈ શકો છો. અને હું તરવા બેસી ગઈ છું. અહીંયા વડા તરાઈ રહ્યા છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે મમ્મીને લોકો બનાવી રહ્યા છે પૂરી. તો તમે જુઓ કે ગોટુ બી બેસી ગઈ જોડે પૂરી બનાવવાના. છોટા ડોન જુઓ, એ લોટ રમે છે તો મમ્મી થોડાક બગડ્યા, હેરાન કરે છે મમ્મીને ને એમના. અને જુઓ કામકાજ ચાલુ છે, ઘી બી નાખીને જબરજસ્ત પૂરી બનાવે છે. અને આ ગોટુ જો, ગોટુ એમ કહે છે કે છોલે ભટુરેની પૂરી બનાવું છું હું, પણ હકીકત છોલે પૂરીની નથી.
કેવું થાકતું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે અને ઘરે બી જો મમ્મી પૂરી વણી રહ્યા છે. આજે અત્યારે ખાવામાં બનાવ્યા વડા અને આ પૂરીઓ તરી રહ્યા છે તમારા મેડમ. જુઓ એની ઊભા રહો, હું થોડો દૂર જઈને બતાવું. એની બેહવાની સ્ટાઇલ જુઓ, રહોડા ઉપર ચડીને આ રીત છે એની.
મારી જોડે આયે ચડે જો.
આ જો, આ એ ઓ ઓ ભાઈબંધ, જો એને ટણી ચડી એ, જો એ ટણી ચડીને એટલે અહીંથી દૂર જતી રહી અને પછી હવે રોશે.
એ રી ચડી, રી ચડી, જો જો જો, રી ચડી. લાઈટ કર.
જો અવાજ સંભળાય, જો જો
આવો, આલે આલુ, લે લે, અરે આવો.
હું કર્યું, હું કર્યું બેટા, કોણ બોલ્યું, કોણ બોલ્યું?
કોણ કને માર્યું બેટા? કને માર્યું? કને માર્યું?
જો એ રીહ ચડી એને જો કેવી ટણી કરે છે.
હા હા બા, કને માર્યું માચો?
આ પૂરીને કઈ પૂરી કહેવાય એ કોમેન્ટ કરજો. આ જો હું તમને નજીકથી બતાવું, આ રીતની ડિઝાઇન જે હાલ ગરમા ગરમ બહાર આવી.
જે તેલમાંથી બહાર આવી અભી હાલ.
તો આને કઈ પૂરી કહેવાય, જેને નામ ખબર હોય એ કોમેન્ટ કરજો.
સો ગાઈસ, અત્યારે ચકેડી મારીને આવી ગયા ઘરે. બહાર ગયા હતા તો ક્લિપ લીધી નથી, તો અત્યારે ઘરે આવી ગઈ છું. ને તમારા બધાની કોમેન્ટ હતી કે ટોપ જે કોમેન્ટ કરે છે મને 50 ઉપર જેને મને કોમેન્ટ કરી હશે ને એ બધા કોમેન્ટના નામ, ટોપ તો 100 ઉપર જેને કરી છે ને એ છે, અને બીજા હું 50 ઉપર બી કરી છે એના બી આજે નામ લઈશ. તો તમે સાંભળજો કોણ કોણ મને સપોર્ટ કરે છે, કોણ મને રોજ કોમેન્ટ કરે છે, એના નામ હું લઉં છું, તમે જોતા રહેજો. તો ફર્સ્ટ છે જયુ વિલોક. અરે અંજલિ છે, એની બી ટોપ કોમેન્ટ છે. અંજલિએ મને અત્યાર સુધી 100 પ્લસ કોમેન્ટ કરેલી છે. પછી જય શ્રી રામ પૂર્વા, પૂર્વાની બી ટોપ કોમેન્ટર છે મારી, તો એને બી અત્યાર સુધી 100 પ્લસ કોમેન્ટ કરેલી છે. પછી છે દેવાંશી, દેવાંશી એ ટોપ કોમેન્ટ કરેલી છે, એ બી 100 પ્લસ મને કોમેન્ટ કરી છે, રોજ મને કોમેન્ટ કરે છે. પછી છે વાઘેલા ધર્મિષ્ઠા, એ બી ટોપમાં છે. ટોપ જે મને કોમેન્ટ કરે છે એની નામ હું બોલું છું. તો ધ વાઘેલા ધર્મિષ્ઠા બી છે, 100 પ્લસમાં છે એ બી. પછી રીતુ સોનારા બી 100 પ્લસમાં છે.
પછી જયદીપભાઈ બી 100 પ્લસમાં છે. પછી જય પટેલ બી 100 પ્લસમાં છે. ક્રિષ્ના રાવલ વીલોગ બી પ્લસમાં છે. પછી ક્યુન ઓફ પ્રજાપતિ ભૂમિ પ્રજાપતિ બી 100 પ્લસમાં છે. પછી વિશ્વા પટેલ એ બી 100 પ્લસ છે. પછી ગ્રીષ્મા પટેલ એ બી પ્લસ 100 છે. ક્રિષ્ના પ્રજાપતિ એ 100 નથી, એ 97 છે. બે ત્રણ કોમેન્ટ એની ખૂટતી હતી, તો ક્રિષ્ના પ્રજાપતિ એ બી 97 કોમેન્ટ કરી છે અત્યાર સુધી. પછી જાનવી પંચાલ એ બી હમણાં હમણાં મારા નવા સબસ્ક્રાઈબર હતા, તો એમને બી 86 કોમેન્ટ કરી છે. એ બી મને રોજ કોમેન્ટ કરે છે. પછી સેનામાં સુરેશ, આ કદાચ નિશા છે, તો નિશા બી 100 પ્લસમાં છે, એ બી મને રોજ કોમેન્ટ કરે છે. પછી નીલમ ઠાકોર, એમને બી 69 કોમેન્ટ છે, 100 નથી થઈ. પછી રાજપૂત જ્યોતિબા, એમની બી 60 કોમેન્ટ છે, હજુ 100 નથી થઈ. પછી ગાયુ રીતેશ પ્રજાપતિ, આ મારા ભાભી છે, એમની બી 73 કોમેન્ટ છે. પછી ઠક્કર નિધિ એ બી મને રોજ કોમેન્ટ કરે છે. પછી ઠક્કર હેલીની બી 85 કોમેન્ટ છે, એ બી મને રોજ કોમેન્ટ કરે છે. પછી છે સાક્ષી પંડ્યા, એની બી 60 પ્લસ કોમેન્ટ છે. તો જે મારા વ્લોગમાં રોજ કોમેન્ટ કરતા હતા, ટોપ કોમેન્ટ કરતા હતા, એ બધાના નામ લઈ લીધા છે મેં, જે મને ધ્યાનમાં હતા એ બધાના. જો કોઈ રહી ગયું હોય તો મને કોમેન્ટ કરી દેજો, એનું હું કાલે નામ બોલી લઈશ. મોસ્ટલી મારા મન પ્રમાણે તો બધા આવી જ ગયા છે જે મને કોમેન્ટ કરતા હતા એ. તો તમને બધાને દિલથી thank you so much. આવો ને આવો સપોર્ટ કરતા રહો, રોજ કોમેન્ટ કરતા રહો અને તમારા બધાની કોમેન્ટ વાંચીને અમને વ્લોગ બનાવવાની બી ઈચ્છા થાય છે, શેર કરવાની બી ઈચ્છા થાય છે. તો આવો ને આવો સપોર્ટ કરતા રહો અને અમે આગળ વધતા રહીએ. તો બધાને દિલથી thank you so much. તો આજનો અહીંયા હું કરી રહી છું વ્લોગનો એન્ડ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
ત્યાં સુધી thank you watching for you.
જય ગોગા.